અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાનો મંત્રીમંડળમાં સમાવેશ થતાં સમગ્ર જિલ્લામાં હર્ષની લાગણી ફેલાયેલ છે. આજે ગાંધીનગર ખાતે ધારાસભ્યના નિવાસસ્થાને કચ્છના ધારાસભ્યો કેશુભાઈ પટેલ, અનિરુદ્ધભાઈ દવે, વિરેન્દ્રસિંહ જાડેજા, પ્રદ્યુમનસિંહ જાડેજા તથા શ્રીમતી માલતીબેન મહેશ્વરી એકત્ર થઈને ત્રિકમભાઈને શુભેચ્છા આપેલ હતી. મંત્રીમંડળમાં કચ્છને સ્થાન મળ્યું તે બદલ હર્ષની લાગણી વ્યક્ત કરેલ હતી. કચ્છના ધારાસભ્યોએ ત્રિકમભાઈનું તેમના નિવાસસ્થાને સન્માન કરેલ હતું. માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ ભગવદ્ ગીતાનું પુસ્તક ત્રિકમભાઈને અર્પણ કરી સન્માન કરેલ હતું. અન્ય ધારાસભ્યો કેશુભાઈ પટેલ, પ્રદ્યુમનસિંહજી જાડેજા, માલતીબેન મહેશ્વરીએ ત્રિકમભાઈનું સન્માન શાલ ઓઢાડીને કરેલ હતું. ત્રિકમભાઈ છાંગાએ chanchal news સાથે વાત કરેલ હતી.
ચોક્કસપણે કચ્છની જનતાનો હૃદયપૂર્વકનો ખૂબ ખૂબ આભાર માનું છું. કચ્છની જનતાએ હંમેશા ભારતીય જનતા પાર્ટીને ખૂબ પ્રેમ આપ્યો છે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને પ્રેમ આપ્યો છે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને આગેવાનોએ કચ્છના લોકોની અપેક્ષા પૂરી કરવા માટે જે રીતે પ્રયત્નો કર્યા છે, એ જ પ્રયત્નો સાથે આવતા દિવસોમાં પણ ટીમ બનીને સાથે મળીને કચ્છના વિકાસમાં આગળ વધારીશું એવી જવાબદારી મોટી આવે એટલે વધારે સમય આપવો પડે, વધારે મહેનત કરવી પડે, વધારે પરિશ્રમ કરવો પડે, વધારે શક્તિ લગાવવી પડે, વધારે લોકોનો સહકાર મળે.
માંડવી મત વિસ્તારના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ ત્રિકમભાઈ છાંગાને શુભેચ્છા પાઠવી હતી. તેમણે ત્રિકમભાઈ છાંગાને ભગવદ્ ગીતાનું પુસ્તક આપી સન્માન કરેલ હતું. અનિરુદ્ધભાઈ દવેએ chanchal news સાથે વાત કરેલ હતી.
ગુજરાત સરકારના પદનામિત મંત્રી તરીકે આદરણીય ત્રિકમભાઈ છાંગા જ્યારે શપથ લેવા જઈ રહ્યા છે ત્યારે એમને હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. કચ્છના છ છ ધારાસભ્યો આજે અહીં ઉપસ્થિત રહી અને એમને શુભેચ્છા પાઠવી છે. ખૂબ નાનેથી એ તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, સંગઠન હોય, એમાંથી અનુભવી, કસાયેલા અને ખૂબ હોશિયાર એવા વિદ્વાન શિક્ષક તરીકે જેમણે પોતે કામગીરી નિભાવી છે એવા આદરણીય ત્રિકમભાઈને જ્યારે પદ મળ્યું છે, જ્યારે જવાબદારી પ્રાપ્ત થઈ રહી છે, ત્યારે હું ગુજરાત ભારતીય જનતા પાર્ટીનો, ગુજરાતની સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું કે કચ્છને આપે પ્રતિનિધિત્વ આપ્યું છે અને ખૂબ અનુભવી કસાયેલા વ્યક્તિને પ્રતિનિધિત્વ આપ્યું છે, એ બદલ પણ ખૂબ શુભકામના પાઠવું છું.
ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલે ત્રિકમભાઈને શુભેચ્છા પાઠવી હતી. શ્રી કેશુભાઈ પટેલે chanchal news સાથે વાત કરી હતી.
જે રીતે ગુજરાત સરકારને છેલ્લા સમય પૂરા કરીને નવા મંત્રીમંડળમાં જે વ્યવસ્થા થઈ, રચના થઈ, ગયા વખતે કચ્છનું પ્રતિનિધિત્વ નહોતું, આ વખતે ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના મુખ્યમંત્રીએ કચ્છને એક પ્રતિનિધિત્વ આપીને ત્રિકમભાઈ સાહેબને એક Kutch જિલ્લાનું જે અવાજ અહીંયા પહોંચાડશે અને જે વિકાસના કામ અનેક થયા છે, થઈ રહ્યા છે અને થવાના છે, ત્યારે કચ્છના અનેક બાકી રહેલા કામોમાં વિકાસમાં ગતિ આવશે અને આપણે શુભેચ્છા આપી કે એક સર્વવ્યાપી કચ્છના હિત માટે આખા ગુજરાતના હિત કામ થાય એવી શુભકામના સાથે હું સરકારનો અને પાર્ટીનો આભાર માનું છું.
અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ ત્રિકમભાઈનો મંત્રીમંડળમાં સમાવેશ થતા ખુશીની લાગણી વ્યક્ત કરેલ હતી. પ્રદ્યુમનસિંહ જાડેજાએ chanchal news સાથે વાત કરેલ હતી.
આજે જે મંત્રીમંડળ બનવાનું છે એમાં અમારા કચ્છના ત્રિકમભાઈ છાંગા સાહેબનું નામ આવ્યું છે. અમે Kutch તરફથી ખૂબ ખુશ છીએ અને અમારા જે પ્રશ્નો છે એને ખૂબ જ વાચા આપશે. ત્રિકમ સાહેબ જિલ્લા પંચાયત પ્રમુખ હતા અને શિક્ષક પોતે છે. શિક્ષકોના જે પ્રશ્નો 100% અમને સંતોષ છે.
ગાંધીધામના ધારાસભ્ય શ્રીમતી માલતીબેન મહેશ્વરીએ ત્રિકમભાઈ છાંગાનો મંત્રીમંડળમાં સમાવેશ થવાથી આનંદ અને ગૌરવની લાગણી વ્યક્ત કરેલ હતી. શ્રીમતી માલતીબેન મહેશ્વરીએ chanchal news સાથે વાત કરેલ હતી.
આજે ખૂબ જ ગૌરવની વાત છે, આપણા કચ્છના નવું મંત્રીમંડળ જ્યારે બનવા જઈ રહ્યું છે એમાં કચ્છને આપણે પ્રતિનિધિત્વ મળ્યું છે. આપણા સૌના લોકપ્રિય ધારાસભ્ય અંજાર વિધાનસભામાંથી આદરણીય ત્રિકમભાઈ છાંગા જ્યારે મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે ત્યારે ખૂબ જ આનંદ અને ગૌરવની લાગણી છે અને સંપૂર્ણ વિશ્વાસ છે આવનારા સમયમાં જ્યારે કચ્છને પ્રતિનિધિત્વ મળ્યું છે ત્યારે કચ્છના વિશેષ પ્રશ્નો એ વધુ ઝડપથી નિરાકરણ આવશે અને સૌ સાથે મળીને આ કાર્યને વધુ આગળ ધપાવી શકશું.